તું સ્વર કી દેવી યે સંગીત તુજસે, હર શબ્દ તેરા હૈ હર ગીત તુજસે. હમ હૈ અકેલે હમ હૈ અધૂરે, તેરી શરણ હમ હમેં પ્યાર દે માં. હે શારદે માં, હે શારદે માં, અજ્ઞાનતા સે હમેં તાર દે માં. Shreeji મનના અલૌકિક સત્સંગમાં સૌ વૈષ્ણવોનું, સૌ ભગવદીઓનું, સૌ ભક્તોનું ભાવભર્યું સ્વાગત કરું છું. વસંત ઋતુના આગમન સમયે કુંજ નિકુંજોમાં જેમ પીળા પુષ્પો પર સૂર્યના સોનેરી કિરણો પડતા જ પુષ્પો પણ સોનેરીની જેમ ભાતી થાય છે, દેખાય છે, તે જ પ્રકારે સુંદર કુંજમાં સોનેરી ગતાની ભીતર લક્ષ્ય કોટી સૂર્ય સમાન બિરાજતા શ્રી ઠાકુરજી તથા શ્રી યમુનાજીની અદ્ભુત અલૌકિક છટા અત્યંત પ્રફુલ્લિત કરી મૂકે તે પ્રકારની છે. અને વસંત આગમનની સૌ વૈષ્ણવોને હૃદયપૂર્વક મંગલ બધાઈ. અનેક પ્રકારના પુષ્પો વસંત ઋતુમાં પૂર્ણપણે ખીલી ઉઠ્યા છે અને તેથી જ વસંત ઋતુને સૌંદર્યમાં મનમોહક સુગંધ ભળી ગઈ છે. ફૂલોના ગાઢ મિત્રો એવા પતંગિયા ઉડાઉડ કરીને ભમરાઓ અને ગુંજનોને મીઠા મીઠા સ્વાદે વસંતને આવકારે છે. પ્રભુ વિષ્ણુએ અને બ્રહ્માજીએ સૃષ્ટિની રચનાનો આરંભ કર્યો હતો, ત્યારે જ એક દિવસ બ્રહ્માજીને પોતાની રચેલી સૃષ્ટિમાં જોયું તો ચારેય બાજુ હરિયાળી અને હરિયાળી જ નજર પડી. જાણે કે સ્વર્ગ તેમને ભાસી ગયો. તેમના મનમાં, બ્રહ્માજીના મનમાં સ્વર્ગનો આભાસ થવા લાગ્યો અને તેમને તેમના પોતાના કમળમાંથી ચારે દિશાઓમાં જળ છાંટ્યું, જેની જ્યોતિમાંથી એક દેવી પ્રગટ થયા, જેના હાથોમાં વીણા અને અક્ષરમાળા હતી. શ્વેત વસ્ત્ર ધારણ કરેલી તે દેવી એ બ્રહ્માજીને પ્રગટ પ્રણામ કર્યા અને બ્રહ્માજીએ તેને સરસ્વતી નામ આપ્યું અને કહ્યું કે મારા દ્વારા ઉત્પન્ન થયેલ આ સંસારમાં ધ્વનિ, વિદ્યા, કળા, સંગીત, શબ્દ, વાણીને પ્રદાન કરો અને આ ખામોશીને દૂર કરો. બ્રહ્માજીના આદેશથી જ દેવી સરસ્વતીએ પોતાની વીણા દ્વારા મધુર નાદ ઉત્પન્ન કર્યો.
જેથી દરેક જીવ, જંતુઓ, પ્રાણીઓ બોલવા લાગ્યા. પ્રકૃતિ પણ સોળે કળાએ ખીલી ઉઠી, જેથી બુદ્ધિ વિદ્યાના રૂપમાં ફેલાવા લાગી. આ શુભ દિવસ એટલે જ vasantpanchmi અને વસંત પંચમીને શ્રીપંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે વસંત પંચમીના દિવસે જ દેવી સરસ્વતીની ઉત્પત્તિ થઈ હતી અને તેથી મા સરસ્વતીનો પ્રાગટ્ય દિવસ એટલે vasantpanchmi. દેવી સરસ્વતી શ્વેત વસ્ત્રોમાં બિરાજમાન છે. તેઓનું વાહન મોર છે. કમળ ઉપર તેમનું સ્થાન છે. વીણા વાજિંત્રનો વૈભવ ધારણ કરે છે. સાથે સાથે મસ્તક ઉપર સુવર્ણ મુકટ અને ગળામાં હાર તેમજ માના કોમળ હાથોમાં પુસ્તક, શાસ્ત્ર અને શંખ દ્રશ્યમાન છે. માતાજી જ્ઞાન, શિક્ષા અને વિદ્યાના દેવી છે. જ્ઞાન સર્વોપરી છે. જ્ઞાન એ શક્તિ છે અને જ્ઞાન એ જ ઉર્જા, તેજ, પ્રકાશ ધારણ કરનારા આ દેવી એટલે સરસ્વતી. વિદ્યાને સર્વધનમાં પ્રધાન ધન કહેવામાં આવ્યું છે. કારણ કે વિદ્યા જ એક એવું ધન છે જેનો ક્યારેય નાશ થતો નથી. તે એક જ એવું ધન છે જે વાપરવાથી વધે છે અને તે ધનથી સંસારમાં સર્વ સુખો ખરીદી શકાય છે. વિદ્યાવાન, જ્ઞાનવાન વ્યક્તિ પોતાના ક્ષેત્રમાં સારી એવી પ્રગતિ કરી શકે છે અને તે પ્રગતિના આધારે ભૌતિક સુખ પણ સરળતાથી મેળવી શકે છે અને તેથી જ મા સરસ્વતીને સર્વસિદ્ધિદાત્રી કહેવામાં આવે છે. મા સરસ્વતીની વિધિ વિધાનપૂર્વક ઉપાસના કરવામાં આવે તો મા સરસ્વતી ભૌતિક વૈભવ, માન સન્માન, પદ પ્રતિષ્ઠા મેળવી આપીને આપનું જીવન ધન્ય બનાવી જાય છે. દેવી સરસ્વતીની કૃપાથી જ સંસારનો વ્યવહાર ચાલે છે, કારણ કે સમગ્ર સંસારની ગતિ બુદ્ધિ વિના શક્ય જ નથી. મા સરસ્વતીની કૃપાથી જ બુદ્ધિ સન્માર્ગે પ્રેરિત થાય છે. સંસારના બધા જ કાર્યો શક્ય બને છે અને તેથી મા સરસ્વતીની કૃપા સંસારની ગતિ માટે, તેના પ્રગતિ વિકાસ માટે ખૂબ જ આવશ્યક છે. જેમ સૈનિકો કે ક્ષત્રિયો શસ્ત્ર પૂજન માટે વિજયાદશમીનો દિવસ પસંદ કરે છે, તેવું જ કલાકારો, સંગીત અને વિદ્યાના આરાધકો વસંત પંચમીના દિવસને મહત્ત્વ આપે છે. કલાકારો માટે તે આરાધનાનો દિવસ છે. શ્રી કૃષ્ણએ મા સરસ્વતીને વરદાન આપ્યું હતું કે વસંત પંચમીના દિવસે આપની પૂજા અને અર્ચના કરવામાં જરૂરથી આવશે અને આથી જ આ દિવસે લોકો સરસ્વતી માતાનું પૂજન, સ્મરણ, સ્તુતિ અને ઉપાસના કરે છે. મા સરસ્વતી એ સત્વગુણોથી સભર છે અને તેથી જ તેમના પૂજામાં પણ શ્વેત વર્ણની જ સામગ્રીનો ઉપયોગ થાય છે. તેમની ઉત્પત્તિ સત્વગુણથી થઈ છે, એટલા જ માટે શ્વેત વર્ણની સામગ્રીનો ઉપયોગ તેમની પૂજા અને ઉપાસનામાં કરવામાં આવે છે. જેમ કે દહીં, દૂધ, માખણ, ઘઉં, મધ, શ્વેત પુષ્પ, શ્વેત અલંકાર જે ચાંદીમાંથી બનેલા હોય છે, શ્વેત મિષ્ટાન, તાંદુલ, શ્રીફળ. શ્રીમદ દેવી ભાગવત અને શ્રી દુર્ગા સપ્તશતીમાં પણ આદ્યશક્તિ દ્વારા સ્વયં પોતાને ત્રણ ભાગોમાં વિભક્ત કર્યાની કથા પ્રાપ્ત થાય છે. આદ્યશક્તિના આ ત્રણ રૂપ એટલે કે મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતીના નામથી જગવિખ્યાત છે, જેમાં માતા સરસ્વતી એ સત્વગુણ સંપન્ના છે. વનસ્પતિની જેમ માનવ જીવનમાં પણ પાનખર આવે જ છે, ત્યારે મા સરસ્વતી દેવી પર શ્રદ્ધા રાખી પોતાના પુરુષાર્થમાં મક્કમતાથી લાગ્યા રહીશું તો સરસ્વતી માં આપનું જીવન જરૂરથી ખીલવશે એવો આશાદીપ સતત પ્રજ્વલિત રાખવાનું સૂચન જ વસંત ઋતુમાં vasantpanchmi કરે છે અને આપનું જીવન તેઓ હરિયાળું બનાવશે જ તેવી ખાતરી આપને રાખવાની છે. આજનું આ સત્સંગ શ્રીનાથજીના ચરણોમાં સમર્પિત કરું છું. જય શ્રી કૃષ્ણ.